આજે ભારત પાકિસ્તાનની મેચને લઈને સુરતના યુવાનોમાં ઉત્સાહ છે. બપોર બાદ જે મુકાબલો શરૂ થવાનો છે, સુરતના રસ્તાઓ સુમસામ જોવા મળશે. આજે ભારતનો ભવ્ય જીત થશે તેવો આશાવાદ છે. જીત બાદ Surat શહેરમાં ઉજવણીનો માહોલ પણ જામવાનો છે. તો સુરતમાં પણ ક્રિકેટ રસિકોમાં ઉત્સાહ છે. વિરાટ કોહલીને આજે પણ શતક રહેશે તેવું સુરતના રસિકો, ક્રિકેટ રસિકો કહી રહ્યા છે.
આજે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે ત્યારે સુરતના યુવાનોની અંદર પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. જોઈ શકાય છે અત્યારે ગ્રાઉન્ડ પર તમામ યુવાનો અત્યારે ઇન્ડિયા વિન છે એવા નારા સાથે અત્યારે ગુંજી ઉઠ્યા છે. ત્યારે લોકો જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કઈ રીતના માહોલ છે. તમે જરા જો કયો માહોલ જોવા મળી રહ્યો છે?
અ, બહુ બહુ જ ઉત્સાહનો માહોલ છે ઇન્ડિયા અને પાકિસ્તાનની મેચને લઈને, અને મારા હિસાબથી અગર જો ઇન્ડિયાની પહેલી બેટિંગ આવે છે તો રોહિત શર્મા અને શુભમન ગિલ કમસે કમ અઢીસો રનની પાર્ટનરશિપ કરશે. જે પ્રમાણે પાકિસ્તાનના બોલર આઉટ ઓફ ફોર્મ છે એ પ્રમાણે તો દોઢસો બસો રન તો મારા હિસાબથી શુભમન ગિલ અને રોહિત શર્મા આરામથી પાર્ટનરશિપ કરવાના છે. બીજી વસ્તુ કે જે પાકિસ્તાન અને ઇન્ડિયાની મેચ વચ્ચે જે ઉત્સાહ છે એ તો અમે ઓલરેડી પ્લાનિંગ કર્યો જ છે. બધા અમે લોકો બેસવાના છે સાથે અને પ્રોજેક્ટર લગાવીને એન્જોય કરવાના છે, અને દસ વાગ્યા પછી અમે ઓલરેડી અમે જીતવાના જ છે, ઇન્ડિયા જીતવાની જ છે મેચ. એ પછી અમે અહીંયા અમારો welcome છે, ત્યાં આગળ અમે સેલિબ્રેટ પણ કરવાના છે અને બહુ ઉત્સાહનો માહોલ છે મારા હિસાબથી તો.
બપોર બાદ કેવો માહોલ જોવા મળશે? જે રીતના મેચ શરૂ થઈ ગઈ છે અને કેવો માહોલ?
મેચ જેવી ચાલુ થશે તો જ થશે, એ પછી તો I think રસ્તા બધા સુનસાન થઈ જવાના છે, કારણ કે બધા જ જે પણ જે યુવાઓ છે એ લોકો બધા જ મેચ જોવા માટે બેસવાના છે. બીજી વસ્તુ કે રોહિત શર્મા I think બસો રન તો મારવાનો છે મારા હિસાબથી.
તમે જણાવજો કેવો માહોલ છે? વિરાટ કોહલી લાંબા સમયથી શાંત હતો, આ વખતે ઇન્ડિયા પાકિસ્તાનની વચ્ચે કેવો માહોલ?
વિરાટ કોહલીનું કોઈની સામે બલ્લો ચાલે નહીં ચાલે, પાકિસ્તાન સામે જરૂરથી રમશે અને ખૂબ જ ખુન્નસથી રમશે અને ઇન્ડિયાનું નામ એ રોશન કરે જ છે અને પાકિસ્તાન સામે ડબલ જુનૂનથી રમશે એ રહ્યો. અને એનું પાર્ટનરશીપ કોઈની પણ સાથે હોય પણ એ પોતે પોતાનું સો ટકા યોગદાન આપીને જ રહેશે એ રહ્યો.
લાંબા સમયથી ક્રિકેટમાં સેન્ચુરી મારતો આવ્યો છે, પાકિસ્તાનની સામે આજે સેન્ચુરી પાકી એમની?
મારા ખ્યાલથી તો એની સેન્ચુરી પાક્કી જ રહે છે, કારણ કે એ પાકિસ્તાન સામે એ રમે છે, રમે છે અને રમશે જ. પછી કોઈ પણ ભવિષ્યવાણી કરે કે નહીં રમશે.
તમે જણાવજો, શુભમન ગિલ પણ લાંબા સમયથી ક્રિકેટની અંદર બહુ ઉત્સાહભેર રમતા હોય છે, એમનું નામ પણ બહુ છે. આજે કેવું? જો
એ આપણો ભવિષ્યનો છે ને વિરાટ કોહલી છે બીજો ચેઝ માસ્ટર, એને બનવું પડશે. ને આજે ફર્સ્ટ બેટિંગ હોય કે સેકન્ડ બેટિંગ હોય, એ રમશે જ. શુભમન ગિલને બતાવશે પાકિસ્તાનવાળાને કે ઇન્ડિયન ટીમને ઓછામાં આંકવું નહીં ને બોલવું નહીં ઇન્ડિયન ટીમને.
સ્ટમ્પ લઈને ઊભા છો અત્યારથી જ, કેવો માહોલ જોવા મળી રહ્યો છે ઇન્ડિયા પાકિસ્તાન વચ્ચે મેચને લઈને?
સ્ટમ્પનો માહોલ તો તમને દેખાય જ છે. અહીંયા બધા છોકરાઓને તમને ચહેરા પર ઉત્સાહ દેખાય જ છે. પાક ઇન્ડિયા સો ટકા જીતવાનું છે. પાકિસ્તાનને આ ફેરી મારા ખ્યાલથી પાંચસો ઉપર રન મારશે. એમાં ખાસ કરીને વિરાટ કોહલી ને હાર્દિક પાંડ્યા તૂટી પડવાના છે એ લોકો પર, એવું સમજી લેવો. અમારી તો જીતની તૈયારી છે જ બધી, એટલે અમે બધા પહેલેથી તૈયાર જ છે. બધા છોકરાઓ બી આજે તૈયાર જ છે. એટલે આજે સો ટકા અમને પોતાને દિલમાં એવી આશા છે કે વિરાટ કોહલી આજે ડબલ સેન્ચુરી મારે.
ડબલ સેન્ચુરી મારે તેવી વાત કરવામાં આવી રહી છે. અન્ય લોકો જોડે વાત કરીશું. જે રીતના બાબાએ બી નિવેદન આપ્યું છે કે ઇન્ડિયા તો નહીં જ જીતશે, પરંતુ તમને શું લાગે છે આજે ઇન્ડિયા કેવો માહોલ જમાવશે?
આજનો જે ઇન્ડિયા પાકિસ્તાનના ક્રિકેટનો જે માહોલ છે તે અલગ જ કંઈક માહોલ છે, કારણ કે જે હિસાબે ઓસ્ટ્રેલિયા અને ઇંગ્લેન્ડનો માહોલ હોય છે તો એ લોકોની કન્ટ્રીમાં, એ હિસાબે અત્યારે જે આપણા ભારત દેશની અંદર આપના અહીંયા અને પ્લસ બીજું કરતા કે ગુજરાતમાં, ગુજરાત રાજ્ય અને સુરતની અંદર અત્યારે જે માહોલ દેખાઈ રહ્યો છે એ માહોલ દો ઘણો ઉત્સાહિત દેખાઈ રહ્યો છે. અને આઈઆઈટી બાબાએ જે નિવેદન આપ્યું છે, વિરાટ કોહલી તું કેટલું પણ જોર લગાવી લે, આજે ઇન્ડિયા નહીં જીતે, પણ બાબાને એ કહેવાનું છે કે બાબા આ ક્રિકેટ છે, તમે જે પેલું જાદુ ટોના કરો એ આખું અલગ છે, એટલે આજે તમને અમે બતાવીશું. અને કોહલી, રોહિત શર્મા, શુભમન ગિલ, હાર્દિક પાંડ્યા, રવિન્દ્ર જડેજા, મોહમ્મદ સામી, અર્શદીપ એ તમને બતાવશે કે કેવી હિસાબે બાબા ક્રિકેટ રમાય છે અને કેવી હિસાબે તમારું નિવેદન ખોટું પડે છે. અને મને જે હિસાબે લાગે છે એ હિસાબે બાબાનું નિવેદન આજે સો એ સો ટકા ખોટું પડશે. ઇન્ડિયા રમશે, ઇન્ડિયા જીતશે અને ઇન્ડિયા જ આ ફેરી ચેમ્પિયન ટ્રોફી પણ લાવશે અને પાકિસ્તાનને આજે એકદમ કારમી પરાજય થવાનો છે. અને જે હિસાબે અત્યારે થી જ રસ્તા પર અડધું પબ્લિક તો સુમસાન દેખાઈ રહ્યું છે અને જેવો ટોસ થશે બે વાગ્યાની આસપાસ એટલે તરત જ ટોસ થશે ને પછી જે ઇન્ડિયાની જો બાઈ બેટિંગ આવી તો લોકો પહેલેથી ટીવીની સામે ફટાકડા લઈને બેસી જશે કે જેમ છક્કા ચોક્કા વાગે એમ ઢોલ નગારા વાગશે, એમ ફટાકડા ફૂટશે. અને જેવો વિજય નક્કી થશે રાતના દસ વાગે એટલે બધું પબ્લિક, અડધું પબ્લિક ઉધના welcome પર દેખાશે, સો ટકા અડધું પબ્લિક દેખાશે ભાગલ પર. એ પ્રમાણે આજે જીતની ઉજવણી થવા જઈ રહી છે અને અત્યારથી જ અમને તો દેખાઈ રહ્યું છે કે જીતશે તો ઇન્ડિયા જ અને બાબાને પણ આજે કારમો પરાજય આપીને જ રહેશે ઇન્ડિયા.
મોહમ્મદ સામી કેટલી વિકેટ લેશે? બોલિંગની અંદર ખૂબ જ એમનું પ્રખ્યાત નામ છે. આ વખતે પાકિસ્તાનની કેટલી વિકેટ?
આ વખતે મોહમ્મદ સામીએ બહુ સરસ ફિટનેસ લઈને આવ્યા છે અને એમને નવ કિલો જેટલું વજન ઉતાર્યું છે, એટલે આજે તો એમ એમની રિધમ પણ બહુ સરસ છે. એટલે સો ટકા પાકિસ્તાનની મોસ્ટ ઓફ વિકેટ લેવાનો છે, એટલે પાંચ વિકેટની ઉપર તો લેવાનો, અડધી પાકિસ્તાનની ઘર ભેગી કરવાનો છે ટીમ. એટલે આજે મોહમ્મદ સામીનું પ્રદર્શન એકદમ સ્ટાન્ડર્ડ, એકદમ સુપર રહેશે.
ઉલ્લાસભાઈ, તમે જણાવજો, ક્રિકેટના ખૂબ જ તમે જૂના અને જાણીતા છો, ખાસ કરીને શું કહેશો આજની મેચને લઈને કેવો માહોલ છે?
મોહમ્મદ શામી કેટલી વિકેટ લેશે આજે?
મોહમ્મદ સામી કેટલી વિકેટ લેશે? કદાચ આજે એના વર્લ્ડ વનડેનું બેસ્ટ પરફોર્મન્સ આજની મેચમાં એનું રહેશે. સૌથી ઓછા રનમાં સૌથી હાઈએસ્ટ વિકેટ લેવાનો એમનો એક રેકોર્ડ રહેશે. ને ક્રિકેટના ઉન્માદની વાત કરું, આપણે જ્યાં ઊભા છે, અમારા મિત્ર મંડળમાં જ આજે લગ્ન હતું. લગ્ન સાંજનું હતું, પણ મેચ જોવાવી જોઈએ સાથે બેસીને, એટલે અમે લગ્ન સાંજના આજે સવારે નક્કી કર્યા છે, બપોરના નક્કી કર્યા છે. હવે ક્રિકેટનો અમારામાં ઉન્માદ છે. ને રહી વાત, કોઈ બાબા એવી ભવિષ્યવાણી કરી છે કે ભાઈ ઇન્ડિયા હારશે, ઇન્ડિયા અમારું બેસ્ટ છે ને પાકિસ્તાનની સામે તો ઓલવેઝ બેસ્ટ છે. એટલે East or West, India is best. ને પરંપરાગત હરીફમાં હંમેશા પાકિસ્તાનને ભારતે ધૂળ ચટાવેલી છે, ચટાવતું રહેશે અને આજે પણ એનું પુનરાવર્તન થવાનું છે. વર્લ્ડ કપની ગમે તેટલી મેચો આપણે જોઈ લઈએ, મહત્વની મેચોમાં હંમેશા ભારત વિન થયું છે અને પાકિસ્તાનને કારમો પરાજય આપ્યો છે. એટલે આજે કારમો પરાજય ઇન્ડિયાની ટીમનો નહીં, પણ બાબાની ભવિષ્યવાણીનો થશે. ને આપણે બધા રાતે દસ વાગે તમને વિનવણી કરું કે પાછા વિજય ઉન્માદની એક રેલી માટે તમે પાછા આવો, એક welcome પર અને એક ભાગલ પર. આજે પાછી આપણે એક વિજયની ઉન્માદ રેલી આપણે કાઢીએ. India is best.
India જીતતી આવી છે, તો આજે પાકિસ્તાન અને ઇન્ડિયાની મેચ છે. નાના યુવા છોકરાઓની અંદર પણ ઉજવણીનો માહોલ છે. તમને શું લાગે છે આજે ઇન્ડિયા પાકિસ્તાન?
હા, આપણા હરીશ રાઉએ કીધેલું છે કે ભાઈ, ઇન્ડિયાના પ્લેયર લોકોને હું રમવા નહીં દેવા, પણ એવું બનશે જ નહીં. વિરાટ કોહલી આજે સદી મારશે, શુભમ ગિલ બી સદી મારશે ને આજે પાછા એવો માહોલ થવાનો છે કે પાકિસ્તાનમાં પાછા ટીવી ફૂટવાના છે, ભારતમાં જશન થવાનું છે, જીતનો માહોલ.
બિલકુલ ચોક્કસપણે પાકિસ્તાનની અંદર ટીવી ફૂટવાના છે અને ઇન્ડિયાની અંદર જીતનો માહોલ જે છે તે ચોક્કસપણે જોવા મળશે. સાંજે જે રીતના રાતના સમય દરમિયાન સુરતના અલગ અલગ પોઈન્ટ પર ઉજવણીનો માહોલ જે છે તે સુરતી લાલાઓ દ્વારા કરવામાં આવશે. ભવ્ય જીતની સાથે ઇન્ડિયાનો ભવ્ય જીત જીત થવાનો જવાનો છે. ઇન્ડિયા જીતના માહોલને લઈને યુવાનોની અંદર ખૂબ જ ઉત્સાહનો માહોલ હાલ જોવા મળી રહ્યો છે. સાહેબ લગતા GST.